તો હેલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો ફાઇનલી કસ્ટમરની ડિમાન્ડ ઉપર હું આજે એક વિડીયો લઈને આવ્યો છું. રાજકોટમાં નંદ ગોપાલ એક એવી જોરદાર પિકઅપ બોલેરો સેલ કરે છે, જ્યાં તમને હરેક કંપનીના બે હજાર બારથી લઈને ચોવીસ સુધીના પિકઅપ બોલેરો મળી જશે, લોડિંગ વાહન મળી જશે, અલગ અલગ પ્રાઇસ રહેવાની છે, લોન સુવિધા પણ જોરદાર છે. તો તમે જુઓ, આટલો બધો સ્ટોક તમને રાજકોટમાં નંદ ગોપાલમાં એક જ જગ્યાએ મળવાનો છે. ફ્રેન્ડ, મહિનાનું ત્રીસથી ચાલીસ ગાડીનું સેલિંગ છે, તો જોરદાર વિડીયો થવાનો છે. વિડીયો પૂરો જોજો. Let's start the video. Hello friend, હું છું KD MOTO. તો ઘણા બધાની કોમેન્ટ હતી, તો ફરી એકવાર રાજકોટમાં જયદીપભાઈને ત્યાં સારો એવો બોલેરાનો સ્ટોક આવ્યો છે. નામ તમને ખબર જ છે, નંદ ગોપાલ. કેમ કે ઘણા બધા અહીંયા કસ્ટમર રિપીટ થતા હોય, પણ જે નવા કસ્ટમર છે એના માટે બેસ્ટ ડીલ લઈને આવ્યો છું. તો કેમ છે જયદીપભાઈ?
ભાઈ એકદમ મજામાં કિશન.
તો ઘણો બધો યાર, તમે રાજકોટમાં બહુ ફેમસ છો, નંદ ગોપાલ અત્યારે બહુ ફેમસ છે, કેમ કે જાજી ગાડીઓ હોય છે, કસ્ટમર આવે એટલે એને ગાડી મળી જાય છે. તો શરૂઆત કરીએ, સીએનજી દેખાય છે ગાડી, તો આની પ્રોપર ડિટેલ આપો.
મળી જ જાય, મળી જ જાય. સીએનજી કેરી છે. આ મોડલ આ બે હજાર એકવીસ નું છે, ફર્સ્ટ ઓનર છે, વીમો વીમો પાર્સિંગ કમ્પ્લીટ છે. આની કિંમત ચાર લાખ ને પચાસ હજાર રૂપિયા છે.
બે હજાર એકવીસની કેરી સીએનજીમાં ચાર લાખ ને પચાસ હજાર રૂપિયા અને ઓનર કેટલા આવશે?
ચાર લાખ ને પચાસ હજાર, ફર્સ્ટ ઓનર છે.
વાહ! તો ફ્રેન્ડ્સ, તમારે સીએનજી ગાડી લેવી હોય તો સારી એવી એવરેજ વાળી આ સીએનજી તમને કેરી જોવા મળશે. બે હજાર એકવીસનું છે, સાડા ચાર લાખ રૂપિયા. એમાં આપણો વિડીયો જોઈને આવશો તો ફેરફાર થશે. અને મને એ કહેજો જયદીપભાઈ, આનું ઠાઠું કેટલું આવે લાંબુ?
આ સાત થી આઠ ફૂટનું આવે, સાત થી આઠ,
સાતથી આઠ ફૂટ. તો ફ્રેન્ડ્સ, આમાં સાતથી આઠ ફૂટ એટલે તમારે કદાચ માલ તમારી પાસે જોડે હોય ને આ ગાડી હોય તો તમે ગમે એટલો માલ, વાહ, આમાં બે ટનની કેપેસિટી તો તમને આમાં પણ જોવા મળી જશે.
બે ટનની કેપેસિટી આવે, બે ટન.
તો નંબર, એડ્રેસ તમને વિડીયોમાં આગળ જોવા મળશે. સવારે દસ થી સાંજના છ વાગ્યા સુધીમાં કોલ કરવાનો સમય છે. જોઈએ નેક્સ્ટ ગાડી. તો ફ્રેન્ડ્સ, મેન ગાડી ખબર જ છે, બધા વેઇટિંગ કરતા હોય, બોલેરો ફૂલ એસેસરીઝ સાથે તમને ગાડી મળવાની છે. અને જયદીપભાઈને ત્યાં તમારે ત્યાં પાંત્રીસ થી ચાલીસ ગાડીનો સ્ટોક હોય છે, પર ડે એટલો સ્ટોક હોય છે, પર ડે એટલા કસ્ટમર હોય છે.
હા, પર ડે, પર ડે.
તો સારી એવી ગાડીની ડિટેલ આપી દો જયદીપભાઈ.
આ bolero pickup છે, સાદી ગાડી, સાદી ગાડી જોવો બહુ રેર કેસ છે, સાદી ગાડી મળે એવી. પંદર નું મોડલ છે, આ સેકન્ડ ઓનર ગાડી છે, વીમો પાર્સિંગ આપ આપણે નવા કરી દેશું. આની કિંમત છે પાંચ લાખ ને વીસ હજાર.
પાંચ લાખ ને વીસ હજાર, એમાં ફેરફાર થશે.
હા, ફેરફાર થશે હજી. બે હજાર પંદર નું મોડલ છે,
તો ફ્રેન્ડ, બે હજાર પંદરની સાદી ગાડી છે, સેકન્ડ ઓનર છે અને આમાં ઠાઠું કેટલું આવશે?
સાડા આઠ ફૂટનું.
સાડા આઠ ફૂટનું ઠાઠું આવશે. સાદી ગાડી છે બે હજાર પંદરનું. સાદી ગાડીનો મતલબ એટલે આમાં કોઈ ઓલું યુરિયાની
બે ના એ નો આવે, બીએસ થ્રી એન્જિન આવે.
કોઈ મગજમારી નથી, બરાબર છે ને?
નહીં નહીં, કાંઈ ટેન્શન નહીં, બીએસ થ્રી એન્જિન આવે.
લઈને ચલાવવાની લઈને ચલાવવાની છે અને એસેસરીઝ સાથે તમને ગાડી મળવાની છે નંદ ગોપાલ. તો ફ્રેન્ડ્સ, નંબર તમને દેખાય છે, એડ્રેસ પણ તમને દેખાય છે, તો તમારે અહીંયા આવવાનું રહેશે.
ઓલવેઝ પાંત્રીસથી ચાલીસ બોલેરાનો સ્ટોક હોય છે ફ્રેન્ડ્સ. તમે વિડીયોમાં આગળમાં જોયું, ઘણા બધા બોલેરો અહીંયા જોવા મળે છે. તો આ ગાડી તમને પાંચ લાખ ને વીસ હજાર રૂપિયા, એમાં પણ નેગોશિયેબલ થશે.
વીસ હજાર.
અને લોન કરાવવી હોય ફ્રેન્ડ્સ તો લોનની સુવિધા છે, એ આપણે આગલી ગાડીમાં જોઈ લઈએ. જયદીપભાઈ, આની ડિટેલ આપી દો.
આ બે હજાર વીસનું મોડલ છે. આ પિકઅપ જ છે. આ એક, બે, ત્રણ ને ચાર, આ ચારે ચાર ગાડી વીસના મોડલ છે. બધા ચારે ચાર ફર્સ્ટ ઓનર છે. ચારે ચારમાં વીમો પાર્સિંગ આપણે નવા કરીને આપશું. ટાયરની કન્ડિશન એસી ટકા છે. બધીની કિંમત આપણે સાત લાખ ને એસી હજાર છે ચારે ચારની. ચારે ચાર વીસના મોડલ છે.
બરાબર. અને લોન કરવી હોય તો કેટલા રૂપિયા લઈ?
લોન કરવી હોય તો થઈ જાય. પચાસ પચાસ થી સાઠ હજાર રૂપિયા, સિબિલ સ્કોર સારો હોય તો થઈ જશે.
અને ડોક્યુમેન્ટ બોલી જાવ એકવાર.
ડોક્યુમેન્ટમાં સરળ ને સીધા બે જ ડોક્યુમેન્ટ, આધાર કાર્ડ અને પાન કાર્ડ,
વાહ, બે જ ડોક્યુમેન્ટ લઈને આવે.
બે જ ડોક્યુમેન્ટ.
જયદીપભાઈ, જે આ બોલેરો બતાવ્યા ચારે ચાર, એ ચારે ચાર વીસના બોલેરો છે. વીમો પાસિંગ કમ્પ્લીટ કરી દેવામાં આવશે, જેમાં ગાર્ડ એસેસરીઝ નથી દેખાતા, એસેસરીઝ કમ્પ્લીટ કરીને આપવામાં આવશે. તો નંદગોપાલમાં સાત લાખ ને એસી હજારમાં નેગોશિયેબલ પ્રાઇસમાં ચારે ચાર વીસના બોલેરો તમને મળવાના છે.
લોનેબલ હે.
અને લોન છે પચાસ હજારથી લઈને સાઠ હજાર રૂપિયા લઈને આવો, આધાર કાર્ડ પાન કાર્ડ લઈને આવો, અહીંયા લોન અવેલેબલ છે ફ્રેન્ડ્સ. તમારું એકવાર એડ્રેસ કહી દો.
આપણું જૂનો ગમારા પંપ, આજી ડેમ ચોકડી, રાજકોટ, નંદ ગોપાલ ઓટો.
તો અને નંબર પણ આપેલો છે, તમે ફોન કરી શકો છો. સવારે દસથી સાંજના છ વાગ્યા સુધી ફોન કરવાનો ફ્રેન્ડ્સ. રાતે કોલ ના ઉપડે તો વોટ્સઅપ કરી દેજો, સામેથી તમને ફોન આવી જશે. તો આ ચારે ચાર વીસના મોડલ સાત લાખ એસી હજાર નેગોશિયેબલ પ્રાઇસમાં. જોઈએ નેક્સ્ટ બોલેરો. વીસના તો તમે મોડલ બતાવી દીધા, તો આની ડિટેલ આપી દો.
આ મેક્સી ટ્રક પ્લસ આઠ ફૂટમાંનું પાછળનું ડાલું આવશે. આ ફર્સ્ટ ઓનર અઢારનું મોડલ છે. વીમો પાર્સિંગ આમાંય નવા કરી દેવું. આની કિંમત છ લાખ ને વીસ હજાર રૂપિયા.
છ લાખ ને વીસ હજાર, બે હજાર અઢારનું મોડલ. તો એના પછીનો બોલેરો છે?
અઢારનું મોડલ. આ છે બાવીસનું મોડલ, આના સાત લાખ ને ત્રીસ હજાર રૂપિયા. આ ફર્સ્ટ, આ બધી ગાડી ફર્સ્ટ ઓનર જ છે. બધી મેક્સી ટ્રક પ્લસ, બધી આઠ ફૂટ છે.
બરાબર છે. આ બાવીસનું મોડલ છે, ફર્સ્ટ ઓનર.
બાવીસનું First owner.
અને આ કેટલામાં પડવાની છે?
આ સાત લાખ ને ત્રીસ હજારમાં, ત્રીસ હજારમાં.
સાત લાખ ને ત્રીસ હજાર. તો ફ્રેન્ડ્સ, બાવીસનું મોડલ સાત લાખ ને ત્રીસ હજાર. આમાં પણ તમે પચાસથી સાઠ હજાર રૂપિયા લઈને આવશો, આધાર કાર્ડ પાન કાર્ડ લઈને આવશો તો થઈ જશે. તો આની ડિટેલ આપો.
આ વીસનું મોડલ છે, ફર્સ્ટ ઓનર, છ લાખ ને સાઠ હજાર રૂપિયા.
વીસના મોડલને છ ને સાઠ.
આ વીસના મોડલ છ લાખ સાઠ હજાર.
જો અમારા કોઈ કસ્ટમર આવે તો માન રાખજો.
ના, તમારે છ સાઠમાં હજી ભાવમાં થઈ જશે, કિશનભાઈ નું નામ દેશે એટલે.
અને એસેસરી સો ટકા ભાઈ, કેડી મોટોનું નામ લઈને આવવાનું છે, તમારા પ્રાઇઝમાં નેગોશિયેબલ થઈ જશે. આખા ગુજરાતમાંથી ગમે ત્યાંથી વિડીયો જોતા હોય, કોલ ના લાગે તો આ જ નંબર ઉપર વોટ્સઅપ કરી દેજો, જયદીપભાઈ રિપ્લાય આપશે. તો એના પછી છે એની શું ડિટેલ છે?
આ ઓગણીસનું મોડલ છે, ફર્સ્ટ ઓનર, ઓગણીસનું મોડલ, આઠ ફૂટના ડાલામાં, ટાયર એસી ટકા, વીમો પાર્સિંગ નવા કરી દેવું, છ લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા.
છ લાખ ને પાંત્રીસ હજારમાં.
છ લાખ ને પાંત્રીસ.
તો ફ્રેન્ડ્સ, રિઝનેબલ પ્રાઇસમાં તમને બોલેરો મળવાના છે વિથ એસેસરીઝ, હું બોલું જ છું. અને એના પછી હજી એક છે.
આ બે ગાડી બાવીસની છે.
વાહ,
આ ને આ બે ફર્સ્ટ ઓનરમાં, બેમાં વીમો પાર્સિંગ રનિંગ છે, સાતથી આઠ મહિનાના અત્યારે હાલ, અને પાર્સિંગ એ રનિંગ છે.
બરાબર.
આની કિંમત સાડા સાત લાખ રૂપિયા, બાવીસના.
બાવીસના મોડલ ફ્રેન્ડ્સ, બાવીસના બે, આ બે હજાર બાવીસના મોડલ છે, વીમો પાસિંગ રનિંગ છે.
વીમો પાર્સિંગ રનિંગ છે એટલે.
આ ગાડી પણ તમને રિઝનેબલ પ્રાઇસમાં કરી આપવામાં આવશે.
બધી ગાડીમાં તમને એસેસરી, કદાચ તમને એવું લાગતું હોય કે આમાં તો ભાઈ બમ્પર નથી, ઉપર આ ગાર્ડ નથી, એવું નથી, કમ્પ્લીટ કરીને તમને આપી દેવામાં આવશે, બરાબર છે ને?
Complete complete.
તો સારો એવો સ્ટોક આપણે જોયો, હજી ઘણો બધો સ્ટોક જોવાનો છે, વિડીયો પૂરો જોતા રહેજો. જોઈએ નેક્સ્ટ બોલેરો. તો જયદીપભાઈ, આની શું ડિટેલ છે?
આ વન પોઈન્ટ સેવનમાં મોટી પિકઅપ આવે, જે નવ ફૂટ આવે એ ગાડી છે. આખી લાઈન એ ગાડી છે.
વાહ,
આ વીસનું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે અને આઠ લાખ ને ત્રીસ હજાર રૂપિયા કિંમત છે.
આઠ લાખ ને ત્રીસ હજાર, બે હજાર વીસનું વન ઓનર છે અને આ નવ ફૂટ મળવાનું છે ફ્રેન્ડ્સ તમને.
બે હજાર વીસનું મોડલ.
અને જયદીપભાઈ, આ જે પણ કોલ કરતા હોય, કદાચ તમારાથી ફોન ના ઉપડે તો એના માટે શું મેસેજ છે?
કોલનો ટાઈમ તો દસથી છનો છે. ઇન કેસ કદાચ તમારે એના પછી કોન્ટેક્ટ કરવો હોય તો વોટ્સએપમાં મેસેજ નાખી દેજો, એનો રિપ્લાય જરૂરથી જરૂર મળશે.
તો ફ્રેન્ડ્સ, જે નંબર આપેલો છે ને ડિસ્પ્લે ઉપર, એમાં તમને મેસેજ નાખી દેવાનો, કેમ કે સવારે છ થી સાંજના છનો ટાઈમ છે અહીંયા, સવારે દસથી સાંજના છનો. કદાચ પછી ફોન ના ઉપડે તો આ નંબર ઉપર વોટ્સઅપ કરી દેવો, સામેથી જરૂર રિપ્લાય આવશે ફ્રેન્ડ્સ. તમે ક્યાંથી જુઓ, તમારું નામ બધું તમે મેસેજ કરી દેજો, જયદીપભાઈ તમને ચોક્કસ રિપ્લાય કરવાના છે. સારામાં સારી આમાં તમને ડીલ મળશે. તો એના પછી કયો બોલેરો? તો જયદીપભાઈ, આની શું ડિટેલ છે?
આ વન પોઈન્ટ સેવન નવ ફૂટ જ ગાડી છે, બે હજાર બાવીસનું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, વીમો પાર્સિંગ આપણે નવા કરી દઈશું આ ગાડીમાં. આ ગાડીની કિંમત નવ લાખ ને દસ હજાર રૂપિયા.
તો આ પણ તમને વન પોઈન્ટ સેવન મળશે, નવ ફૂટ ઠાટું મળશે. આ બધી તમે જુઓ છો ને ફ્રેન્ડ્સ, આ બધી નવ ફૂટની જ લાઈન છે.
આખા રાજકોટમાં નવ નવ ફૂટ વન પોઈન્ટ સેવનનો આવડો મોટો વિશાળ રેન્જ સ્ટોક જોવાનું બહુ રેર કેસ હશે જ નહીં એકોય ડેલામાં.
હા, પણ તમારી પાસે જોયું નંદગોપાલમાં એક ખાસિયત છે ફ્રેન્ડ્સ, સ્ટોક તમને જોરદાર જોવા મળે. તમને અહીંયા આવો, તમે એમ કહો નવ ફૂટ જોઈએ તો પણ મળશે, આઠ ફૂટ, સાડા આઠ ફૂટ, બધો સ્ટોક મળશે.
બધી દસ દસ પંદર પંદર ગાડી એક એક રેન્જમાં.
ગમે તે તમે જોઈ લ્યો, એસેસરી સાથે કમ્પ્લીટ ગાડી. અને કોઈ પણ બોલેરામાં ખર્ચો કરવાનો કે એ લઈને ચલાવવાની છે?
ખર્ચો ખાલી એટલો ડીઝલ નાખવાનો, એક રૂપિયાનો ખર્ચો નહીં.
બાકી તમારું સિબિલ સારું હશે ને ફ્રેન્ડ્સ, તો પચાસ હજારથી સાઠ હજાર રૂપિયા લઈને આવો અને આ બોલેરો લઈ જાઓ. તો એના પછી જોઈએ નેક્સ્ટ બોલેરો. આની શું ડિટેલ છે જયદીપભાઈ?
આ ત્રેવીસનું લેટેસ્ટ મોડલ છે, બે હજાર ત્રેવીસનું, ફર્સ્ટ ઓનર, વીમો પાર્સિંગ રનિંગ છે આના. આની કિંમત નવ લાખ ને પાંત્રીસ હજાર કમ્પ્લીટ.
અને આમાં આ બધા બોલેરા હું એસી વાળા આવે કે સાદા આવે? કોઈ એસી વાળો પણ આવે
એસી વાળા આવે, એ જો કસ્ટમરની ડિમાન્ડ હોય તો એને સાતથી આઠ દિવસ પહેલા કહી દે તો મળી જાય એસી વાળો, બાકી નોન એસી મળે.
એમ? હા, મને એક કોમેન્ટ હતી કે બોલેરોમાં એસી આવે છે, એટલે મેં એને પૂછ્યું પિકઅપ, તો કે હા પિકઅપ લોડિંગમાં. એટલે મેં જયદીપભાઈને સવાલ પૂછ્યો લાઈવમાં જ, તમે જો ફોન કરશો ને, મેસેજ કરશો નંબર ઉપર, હા એક અઠવાડિયા પહેલા તમે કહી દેજો, એટલે એ ગાડી અહીંયા અવેલેબલ રાખે.
સાતથી આઠ દિવસ અગાઉ કહી દેવાનું એટલે ગાડી આવી જાય.
તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો આ ગાડી તમને જોવા મળશે નંદ ગોપાલમાં. નંબર એડ્રેસ હજી આપું છું, ફોન કરી લેજો. ને જો તમારે લેવું હોય તો રાજકોટ આવી જવાનું છે. જે જયદીપભાઈ અગાઉ એડ્રેસ બોલ્યા ને ત્યાં જ તમને જોવા મળશે. સવારે દસ વાગ્યાથી ચાલુ થઈ જાય છે, સાંજના છ વાગ્યા સુધી. જોઈએ નેક્સ્ટ બોલેરો. ફ્રેન્ડ્સ, બોલેરાનો સિલસિલો ચાલુ જ છે. આપણે આખો રાઉન્ડ માર્યો, આઠ ફૂટ, સાડા આઠ ફૂટ ને હવે નવ ફૂટના બોલેરો ચાલુ છે. તો આ આની ડિટેલ આપી દો ને. આમાં ફ્રેન્ડ્સ કહી દઉં તમને, આમાં એસેસરીઝ લાગેલી નથી, એનો મતલબ એવું નથી કે આમાં નહીં આવે.
એ અહીંથી કમ્પ્લીટ કરીને જ આપવામાં આવશે.
કમ્પ્લીટ.
જ્યારે તમને ડિલિવરી લઈને બોલેરો લઈને જાઓ ને, એટલે તમને ચકાચક ગાડી કમ્પ્લીટ કરીને જ આપવામાં આવશે. તો આની ફૂલ ડિટેલ આપો.
આ બે હજાર બાવીસનું મોડલ ફર્સ્ટ, આ આ ગાડી, આ બીજો, ત્રીજો ને ચોથો નંબર. આ ચારે ચાર ગાડી બે હજાર બાવીસના મોડલ છે, ચારે ચાર ફર્સ્ટ ઓનર છે, ચારે ચારમાં વીમો પાર્સિંગ નવા કરીને આપશું. ટાયરની કન્ડિશન એસી ટકા છે. નવ લાખ ને દસ હજાર રૂપિયા ચારે ચારની કિંમત છે. હજી ભાવમાં ફેરફાર થશે.
તો ફ્રેન્ડ્સ, ચારે ચાર બોલેરો જે તમને દેખાય છે ને, ચારે ચાર બોલેરો બે હજાર બાવીસના, વન ઓનર, વીમો પાસિંગ કમ્પ્લીટ કરી દેવામાં આવશે, ફૂલ એસેસરીઝ સાથે નવ લાખ ને દસ હજાર.
બાવીસ દસ હજાર.
એમાં પણ ફેરફાર થશે. તમે ડોક્યુમેન્ટ લઈને આવો, આધાર કાર્ડ, પાન કાર્ડ, બીજું કાંઈ લઈ આવવાનું નથી તમારે. અને ખ્યાલ ના આવે તો વોટ્સએપમાં ડિટેલ નાખો, બરોબર છે ને?
હા, લોનેબલ બધી ગાડી છે. તમારે જો કોઈ ધક્કો ન ખાવો હોય ને, અમારે કિશનભાઈ એક વાત કીધું તમને કે પર એક મહિનાનું સેલિંગ અમારે બાવીસ થી પચીસ ગાડીનું છે.
વાહ
એમાંથી ચાલીસ ટકા ગાડી, એટલે કે દસ થી બાર ગાડી એવી છે કે કોઈ કસ્ટમર અહીં આવતું જ નથી. વોટ્સએપમાં ડોક્યુમેન્ટ અને ટોકન અમાઉન્ટ નાખી દે, ડિલિવરી લેવા જ આવે, એટલો ભરોસો છે.
વાહ ભાઈ વાહ,
દસ થી બાર ગાડી મહિને, વીસ પચીસ પચીસ થી છવ્વીસ ગાડીનું સેલિંગ છે, એમાં દસ થી બાર ગાડી આ રીતના મેં દી સિંગલ ધક્કામાં,
જોવા જ નથી આવતા. ખાલી વોટ્સઅપમાં ડોક્યુમેન્ટ નાખી દઈએ, જયદીપભાઈ કહી દઈએ તમારી લોન કમ્પ્લીટ થઈ ગઈ છે, ગાડી લેવા ડિલિવરી લેવા જ આવે ડાયરેક્ટ ફ્રેન્ડ.
સિંગલ ધક્કા, એક ધક્કામાં ડિલિવરી લેવા જ આવે છે. દસ થી બાર ગાડી એવી.
તો જરૂર એકવાર જરૂર વિઝિટ કરો નંદ ગોપાલમાં. સારામાં સારો તમને bolero pickup મળી જશે, નવ ફૂટ, આઠ ફૂટ, સાડા આઠ ફૂટ. મોડેલ પણ અલગ અલગ છે, ઊંચું મોડેલ જોઈએ તો પણ અવેલેબલ છે. જોઈએ નેક્સ્ટ બોલેરો. આજના વિડીયોનો આ લાસ્ટ બોલેરો. આપણે ઘણા બધા બોલેરા કવર કર્યા, તો આની શું ડિટેલ છે?
આ બે હજાર ત્રેવીસનું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, વીમો પાર્સિંગ નવા કરી દેવું. ટાયરની કન્ડિશન નેવું ટકા જેવી છે અને નવ લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા કિંમત છે બે હજાર ત્રેવીસનું.
બે હજાર ત્રેવીસના. તો ફ્રેન્ડ્સ, આ બે હજાર ત્રેવીસનો છે, નવ લાખ પાંત્રીસ હજાર નેગોશિયેબલ. જે વિડીયોમાં પ્રાઇસ બોલે ને એ નેગોશિયેબલ છે, એટલે એવું ના સમજવું કે આ ફિક્સ રેટ છે. તમે અહીંયા આવો, ભાવતાલ થઈ જશે તો ફોન ઉપર તમારી ડીલ થઈ જાય. કોઈ પણ ગાડી તમે સિલેક્ટ કરશો ને સારી ગાડી મળશે. અહીંયા એવું નથી કે બોલેરો લઈને ગયા તમે છેતરાણા, સારી ગાડીની ડીલ જ આપે છે નંદ ગોપાલ. તો આ બે હજાર ત્રેવીસનો વન ઓનર કમ્પ્લીટ ગાડી છે. જો આ તમને પસંદ હોય તો તમે આ લઈ શકો છો, અથવા બે હજાર બાવીસના આટલા મોડલ છે, બે હજાર અઢારનો છે, અલગ અલગ મોડલના બધા બોલેરા તમને અહીંયા મળવાના છે અને એ પણ એસેસરીઝ સાથે. પચાસ હજારથી સાઠ હજાર લઈને આવો, આધાર કાર્ડ, પાન કાર્ડ જયદીપભાઈને વોટ્સઅપમાં નાખો, સામેથી રિપ્લાય આવશે. કદાચ કોલ ના ઉપડે ફ્રેન્ડ્સ, સવારે દસથી સાંજના છ વાગ્યા સુધીમાં કોલ ના ઉપડે તો નંબર આપેલો છે, એમાં વોટ્સએપ કરો, સામેથી ડિટેલ તમને આપવામાં આવશે. તો ફ્રેન્ડ્સ, આવા જ વિડીયો શેર કરજો જેથી તમારા મિત્ર સર્કલમાં પણ જેને bolero pickup લેવો છે એ જોઈ શકે, આવી શકે અને નંબર ઉપર કોલ કરી શકે. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.